छड़ी रुपए के मसाल गौ ब्राह्मण प्रतिपालक रुक्मणी माधव ने घड़ी खम्मा। सोने की छड़ी रुपए के मसाल गौ ब्राह्मण प्रतिपालक रुक्मणी माधव ने घड़ी खम्बा। दस माधवराय भगवान की जय, द्वारकाधीश की जय, राय की जय, मुरली मनोहर कृष्ण कन्हैया लाल की जय। सोने की छड़ी रुपए की मसाल गौ ब्राह्मण प्रतिपालक रुक्मणी माधव ने घड़ी खम्बा।
ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂકમણી માધવને ગણખમા.
सोने की छड़ी रुपए की मसाल
ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂકમણી માધવને ગણખમા. પધારે પધારે સાવધાન.
सोने की
રાજા ગિરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ રૂકમણી માધવને ગણખમા. બોલો માધવ ભગવાન કી, રૂકમણી માત કી.
શ્રેણુકંદિશયાજુઅમ્મા ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નરારક્ષો અરિષ્ટનેમિઃ.
સમાન પવિત્રમ પવિત્રવા સર્વતો સ્થાનકઃ સ્પૃહાય સ્મરેત સદાભ્યંતર શુચિ.
હરિ ઓમ દીર્ઘાનાગા નદયો ગિરિયસિણી વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘ આયુર્સ્વસ્તિર્ભવન્તો બ્રુવન્તો. દીર્ઘાનાગા નદયો ગિરિયસિણી વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યં દીર્ઘમાયુસ્વસ્તિ બ્રુવન્તો બ્રુવન્તો.
મંડપ મધ્યે કન્યા પધરાવો સાવધાન. લક્ષ્મી કૌસ્તુભ.
શણગાર સજે છે હાર પહેરે છે, શણગાર સજે હાર પહેરે છે, વરમાળામાં લક્ષ ગણીમાં મારા બેની શણગાર સજે છે, વરમાળા લક્ષ ગણી મારા બેની શણગાર સજે છે.
બોલો માધવરાય ભગવાન કે, રૂકમણી માતા કે, માધવરાય ભગવાન કે, રૂકમણી માતા.
હેલો, હલાવતો નહીં, હલાવતો નહીં, હલાવતો નહીં. લાઈટ આવતી હોય ને આડી.
સોને કી છડી રૂપે કે મસાલ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક શ્રી રૂકમણી માધવ ને ઘણી ખમ્મા. શ્રી માધવરાય ભગવાન કી, રૂકમણી માત કી, દ્વારકાધીશ કી, રણછોડરાય કી, બોલો કૃષ્ણ કનૈયા કી. સોને કી છડી રૂપે કે મસાલ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક શ્રી રૂકમણી માધવને ઘણી ખમ્મા. શ્રી માધવરાય ભગવાન કી, રૂકમણી માત કી, દ્વારકાધીશ કી, રણછોડરાય કી.
વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોરઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાગ્ન્યા પર્વતમાનસ્ય અત્યબ્રહ્મણો જયંતે પરાર્ધે સ્મૃતવારાકલ્પે વૈવસ્વંતરે અષ્ટાવિષ્ટમ યોગે કલિયુગે કલિ પ્રથમ પ્રમાણે ગોત્રોચ્ચારની એક પ્રથા હતી. ગોત્રોચ્ચારનો અર્થ એ હતો કે તમામ માનવી કોઈ પણ ઋષિના સંતાન છે, કોઈનું લોહી હલતું નથી. પણ આજે આપણે ભૂલી ગયા કે કયા ઋષિના આપણે વંશજ છીએ. અને વર કન્યાના ગોત્રોચ્ચાર એટલા માટે કરવામાં આવતા. ગોત્ર શબ્દનો અર્થ છે, બહુ મહત્વની વસ્તુ છે. ગોત્ર એટલે જે ઋષિના ગાયનો વાડો, એના ઉપરથી ગોત્ર કહેવાતો. દરેક ઋષિ પાસે ગૌ માતા હતી, એનો વાડો એ ગૌત્ર કહેવાતો. અને એક ધ્યાન રાખજો કે લગ્નમાં કન્યાદાન નથી થતું, ગોત્રનું દાન થાય છે. કન્યાદાન કહીએ ને આપણે, કન્યાદાન નહીં, ગોત્રનું દાન. આ દીકરી પોતાના પિતાનું ગોત્ર છોડી અને એના સસુરનું ગોત્ર ગ્રહણ કરે છે, એટલે આખા ગોત્રનું દાન થાય છે. આ મહત્વ છે આપણું. તો વર કન્યા અને બેયના મોસાળ પક્ષ. માધવરાય ભગવાન કી જય હો, જય હો, જય હો, જય હો. બોલીએ મોમાઈ માતા કી. લોચાણ થઈને તઈએ કીધું કે કાળમુખા પથ્થર બની જા. અને વિંજલ વાજો પથ્થર બની ગયો કે કાળમુખા મોઢું બતાવમાં જમીનમાં સમાઈ જા. એ જમીનમાં સમાઈ ગયો. એ આદ્ય શક્તિ આજે પરચાપુરે એવી જામકોટડા કે જ્યાં રેલવેમાં એન્જિનની લાઈન નાખીને મશીન બંધ થઈ જતું તો આજના નવા સુધરેલા એન્જિનિયરો ફોલ્ટ નતા ગોતી શકતા. પછી કોકે એમ કીધું કે મા ભગવતી બેઠી બાવીસીઓ, એને નિવેદ કરો તો તમારું એન્જિન રેલવે હાલશે ને કે નહીં હાલે રેલગાડી. નકર આ માને આજની સરકાર જો પરચો ના આપે તો દેવ આ કણજુકના દેવ. અને એ માતાજીને નિવેદ પૂર્યા અને હાલી આજ પણ સરકાર તરફથી માને નિવેદ ધરવામાં આવે જામકોટડાની માને. બોલે બાવીસી માતા. અને એવા જામકોટડાના બાવીસી માતાજીના ભુવા હતા, ભગવાનના દર્શન કરવા પધાર્યા છે. ભાગ્યશાળી છે બાપુ જામકોટડા. એ ગઢ જૂનો ગિરનાર, એ સાવજડા સેંજળ પીએ, એ નમણા નર ને નાર. આમાંથી એક શબ્દ પકડવાનો છે ખાલી, સેંજળ. સેંજળ એટલે શું? કે જે નદી નાળા ખળખળ આવતા હોય ને એમાં હવજ પાણી પીતો હોય ને એના મોઢામાંથી અડધું પાછું પડી જતું હોય. અને એ હેઠાણમાં માધુપુરમાં મધુમતી જાણ આવતી હોય અને એ માણસો જે પીતા હોય ને એ સિંહ જેવા પરાક્રમી થતા, સાવજનું હેઠું જલ પીનારા, એને સેંજળ કહેતા.
બાપા હવનમાં ઘી હોમજો વનરાવનના
હાલો, એક જ એક જ મિનિટ હો. અને જો અહીંયા પુષ્પ વર્ષા થશે, પણ આજથી ક્યાંય નક્કી કરી લેવાનું, વેવાઈને કહી દેવાનું પ્રેમથી, બહારથી જાણ આવતી હોય તો, કે ક્યાંય ફુવારો ઉડવો ન જોઈએ, ફટાકડો ફૂટવો ન જોઈએ, કેમિકલ્સથી આંખો બળવી ન જોઈએ. નમઃ રુદ્રાય સ્વાહા રુદ્રાય નમઃ, પ્રજાપતિ સ્વાહા પ્રજાપતિ નમઃ. આજે જે ચાર મંગલ ચાર વળી આવે, દીપ દેવતાની સાક્ષી, અગ્નિ દેવતાની સાક્ષી, બ્રાહ્મણની સાક્ષી. અહીં છે ને બારોબાર ખાલી આમ બારોબાર ને ત્યાં ઊભી જજો, ત્યાં ઊભી જાઓ અને આમ હાથ કરજો, બારોબાર નહીં તો પણ આમાં હાલો હવે એક જ એક જ હવે તમે એ તમારી નામ હા, જો અગ્નિ ફેરાની બીજી પણ એક વાત કરતો તમને, ચોરી ફેરા કરો ને એ અગ્નિ પ્રદીપ્ત રાખીને કરજો. અગ્નિની સાક્ષી એ ફેરા ફરવા જોઈએ. અને આ અગ્નિ માધવરાય ભગવાને આપણા સમુદ્ર કિનારે મૂક્યો ને એટલે આપણે વાવાઝોડા આવતા નથી. અગ્નિદેવની તાકાત છે. અગ્નિને પ્રદીપ્ત રાખજો. ઘણી જગ્યાએ આપણે લગ્નમાં જોતા હોય ફેરા ફરે ને પેલા અગ્નિને બંધ કરી દે. આ વિડીયો વાળા નડતો હોય ને ધુવાડોથી કઈ ક્યાં બંધ કરો ને ધૂળ વાળો ને, પછી થોડોક ટાઈમ થાય તો જોવડાવવા આવે કે છોકરાઓના જીવ મૂંઝાય છે. મૂંઝાય જ ને, મૂંઝવી રાખ્યો તે ફેરા પેલા. એટલે ખાસ ધ્યાન રાખજો આમાં. હાલો તમે થોડાક સાઈડ. આ પહેલો ફેરો છે ધર્મ, અર્થ અને કામ, ત્રણમાં વરરાજા હાલે અને ચોથામાં મોક્ષ તો નારી અપાવી શકે.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતિ ત્રિગમ સ્મરામિ. ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રા શ્રીરંગેતુર્વાંગુ સ્વસ્તિનો વંશે દેવહિતં જદાયુ. શુભ મુહૂર્તે મંડપ મધ્ય પેલો મંગલ કરતાણો બોલ શ્રી લક્ષ્મણ માધવરાય ભગવાન કે જય.
સોને કી છડી રૂપે કી મસાલ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક શ્રી રૂકમણી માધવને ઘણી ખમ્મા.
જો એક એક
શ્રી માધવરાય ભગવાન કી, રૂકમણી માત કી, દ્વારકાધીશ કી, રણછોડ રાય કી, મુરલી મનોહર કૃષ્ણ કનૈયા લાલ કી.
એક એક ફેરામાં જે બોલાય ને ઊંચા હાથ કરીને બોલજો બધાય.
સોને કી છડી રૂપે કી મશાલ ગો બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને
જ્યાં ખમકારા બોલે ખમકારા બોલે એટલે બધાય ઊંચા હાથ કરીને બોલજો. અને કદાચ કોઈ મેળામાં ફરી ફરીને થાય કોઈ નીંદર બંદર આવી ગઈ હોય તો ઉઠાડી દેજો પાછા હોતો હોય તો. અને એક જોયું તમે, આ પુષ્પથી ભગવાનના ફેરા ફરે ને એમાંય ગલગોટાના પીળા ફૂલનો વરસાદ કેવો થાય, જાણે માધવરાય પીઠી ન ચોરતો હોય આવો પીળો લાગો. હાલો, ભૂ સ્વાહાય અગ્નિ નમઃ, સોહ સ્વાયદમ વાયવે નમઃ, સૂર્યાય સ્વાયદમ સૂર્યાય નમઃ, પ્રજાપતયે સ્વાહાયદમ પ્રજાપતયે નમઃ, ઓમ યજ્ઞ શિષ્ટકર્તયે સ્વાહા. કલશ કલશસ્ય ન્યભો કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતો મૂલે તશસ્ત બ્રહ્મ મધ્ય માતૃગ્રા સ્મૃતઃ કોક્ષ સાગરા સર્વ સપ્તદીપા વસુંધરા. આવો દીવો કે ભોદીપ દેવ સ્વરૂપ કર્મ સાક્ષી શ્રેષ્ઠ કરતા યાવત કર્મ સમાપત્ય પશ્ચાત તાવત કર્મ સંસ્કૃત ભવતઃ. હાલો, શુભમ ભવતુ.
ભદ્રાગ્રધવો યંતો વિશ્વતો દબ્ધાસોય પરિતાસ ઉદવીર્દ દેવાનો જદા. સુમૂર્તે મંડપ મધ્યે બીજું મંગલ વરદાણું. બોલ શ્રી લક્ષ્મણી માધવરાય ભગવાન કે.
હા, એમ બોલો.
સોને કી છડી રૂપે કે મસાલ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક શ્રી રૂકમણી માધવ ને ઘણી ખમ્મા. શ્રી માધવરાય ભગવાન કી, દ્વારિકાધીશ કી, રૂકમણી માત કી, રણછોડરાય કી, મુરલી મનોહર કૃષ્ણ કનૈયા લાલ કી.
અગ્નિ નમઃ, સ્વ વાયવે નમઃ.
સોને કી છડી રૂપે કી મશાલ ગો બ્રાહ્મણ પ્રતિપાલ રૂક્ષ્મણી માધવને ગળે ખમા.
એ ઈના ઉડાડતા હો, એ પગ ઈના ઉડાડતા. પગમાં કલશસ્યાર મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાહિત.
સહસ્રશીરેખા પુરુષ સહસ્રપાદ સ ભૂમિ ઘોષ પ્રત્વા દ્રહિષ્ટ સાંગુલમ સતમિંદુ શરદો યંતિ દેવા. સુમૂર્તે મંડપ મધ્યે ત્રીજું મંગલ વરદાણું. બોલ શ્રી લક્ષ્મણ માધવરાય ભગવાન.
सोने की छड़ी रुपए की मसाल गौ ब्राह्मण प्रतिपालक श्री रुक्मणी माधव ने घड़ी खम्मा। श्री माधव राय भगवान की, रुक्मणी मात की, द्वारिकाधीश की, रणछोड़ राय की, बोली मनोहर कृष्ण लाल की।
सोने की छड़ी रुपए की मशाल गो ब्राह्मण पति पर लक्ष्मणी माधवने घणी खमा।
હવે મહત્વનો છે ને ચોથો ફેરો છે. પ્રેમાબેન, એક જ મિનિટ, એક જ મિનિટ. આપણા ચાર ફેરા છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ત્રણ ફેરા પુરુષ આગળ હાલે વરરાજા, પણ મોક્ષ નારી અપાવી શકે. એટલે મૂંઝાઈને આમ પાછળ જોઈ કે હવે શું કરવું મારે? ઘરમાં મૂંઝવણ આવે એટલે પૂછ્યો અને તઈએ એમ કહી દો, તમે પાછળ આવો ને હું આગળ ફરું છું. સંકટમાં આગળ હાલે એ નારી. ત્રણ ફેરામાં તો વરરાજો એવો જાતો હોય, એવો જાતો હોય કે વરમાળા ખેંચતો જતો હોય, અને ચોથે ઢીલો પડે પાછળ વહી જાય. પણ એ મોક્ષનો ફેરો છે, ધ્યાન રાખજો. આ ચોથો ફેરો ફરવા જઈ રહ્યા. હાલો, ઓમ
શાંતિરંતરિક્ષ ગૌ શાંતિ પૃથિવી શાંતિરા પરોદય શાંતિ વિશ્વદેવ.
ભગવાન કે, લક્ષ્મી માતા કે. શુભ વર્તે મંડપ મધ્ય ચોથું મંગલ વર્તાણું સાવધાન. જય હો, જય હો મહારાજા રાજા.
सोने की छड़ी रुपए की मसाल गौ ब्राह्मण प्रतिपालक श्री रुक्मणी माधव ने घणी खम्मा। श्री माधव राय भगवान की, रुक्मणी मात की, द्वारिकाधीश की, रणछोड़ राय की, मुरली मनोहर कृष्ण कन्हैया लाल की।
सोने की छड़ी रुपए की मशाल गो ब्राह्मण पति पर लक्ष्मणी माधवने घणी खमा।
ભગવાન કી.
ભગવાનને માંડવેથી ફૂલ લઈ ગયો.
ભાઈ છે.